ઉપરવાસમાં વરસાદથી સુરત જિલ્લાની કીમ નદી તોફાની બની અને કાંઠા વિસ્તારમાં આવેલા તમામ ગામ અને સોસાયટીમાં અત્યારે કીમ નદીના પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જિલ્લાના માંગરોળના મોટી નરોલી ગામ પાસેના નેશનલ હાઈવે નંબર અડતાળીસ અને નીચાણવાળા વિસ્તારોમાં કીમ નદીના પાણી ફરી વળ્યા. હજુ પણ નદીના જળસ્તરમાં વધારો થવાની આશંકા હોવાથી લોકોને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. સુરત જિલ્લાની કીમ નદી જે હાલ તોફાની બની છે, સતત ઉપરવાસમાંથી પાણીની આવક. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ઇન્દ્રમલ શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઇન્દ્રમલ, હજુ પણ કુલ કેટલા લોકોને પરેશાની ભોગવવાનો વારો આવી રહ્યો છે અને કેટલી સોસાયટીમાં મકાનો અત્યારે પાણીમાં ગરકાવ?
બિલકુલ, ગઈ રાત ગઈકાલ રાત્રે બે વાગ્યે લગભગ છે તે કીમ નદીની સપાટી છે તે ભયજનક લેવલને પાર થઈ ગઈ હતી અને કીમ નદીની ભયજનક સપાટી તેર મીટર છે અને ગઈકાલ રાત્રે તેર પોઈન્ટ સાત મીટરે પહોંચી ગઈ હતી. કીમ નદી કિનારે આવતા જેટલા ગામડા છે, માંગરોળ તાલુકાનું મોટી નરોલી ગામ હોય, મોટા બોરસરા ગામ હોય, ઓલપાડ તાલુકાનું ઉમરાછી, બોલવ, અણીતા સહિતના ગામોની અંદર અનેક ઘરોની અંદર છે તે પાણી ઘૂસી ગયા ઘૂસી ગયા હતા. પ્રશાસન દ્વારા લગભગ ચોસઠ લોકોને સ્થળાંતર પણ કરવામાં આવ્યા છે. હાલ પણ છે તે નદીનું જળસ્તર બાર પોઈન્ટ સત્તાણું મીટર એટલે લગભગ ભયજનક સપાટીએ હાલ પણ વહી રહ્યું છે. કહી શકાય કે જે ઉપરવાસમાં ગઈકાલે વરસાદ પડ્યો હતો વાલિયા તાલુકામાં અને સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં, તે પાણી હવે સાત થી આઠ કલાક પછી કીમ નદીમાં થઈને ઓલપાડ તાલુકાને હાલ છે તે નુકસાન કરી રહ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો જે વડોલી ત્રણ રસ્તા છે, જે અતિ મુખ્ય માર્ગ છે, જ્યાંથી ભરૂચ જિલ્લાના હાંસોટ જઈ શકાય છે અને આ તરફ કીમ આવી શકાય છે, તો બીજી તરફ સુરત શહેરમાં જઈ શકાય છે, તે રસ્તા પર પણ લગભગ છ થી સાત ફૂટ પાણી ભરાઈ ગયા હોવાના કારણે તે રસ્તો પણ હાલ છે તે બંધ કરવાની ફરજ પડી છે. બીજી તરફ જે ઉમરાછી ગામ છે તે આખું સંપર્ક વિહોણું થઈ ગયું છે, ચારે તરફ કીમ નદીના પાણી ફરી વળ્યા છે. તો બીજી તરફ જે સિયાલજ ગામ છે માંગરોળ તાલુકાનું કીમ નદી કિનારે આવેલું, તે પણ હાલ છે તે સંપર્ક વિહોણું છે અને તે ગામની ચારે તરફ પણ પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને જે વરસાદ કીમ નદીના પાણીની જે અસર થઈ રહી છે તે માંગરોળ તાલુકાના નવી પાલોદ ગામે પણ થઈ છે અને ત્યાં પણ નીચાણવાળા વિસ્તારમાં લગભગ પંદર થી વીસ એવા ઘરો છે તેની અંદર પાણી ઘૂસી ગયા હતા. જોકે હાલ છે તે પાણી ઓસરવાની શરૂઆત થઈ છે અને હાલ છે તે ધીરે ધીરે હવે ઘરોમાંથી પાણી ઓછા થઈ રહ્યા છે. જી ગીતા.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સુરત જિલ્લાની કીમ નદી જે તોફાની બની, કાંઠા વિસ્તારમાં આવેલા તમામ ગામ સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા છે.